દોસ્તો, હું આજે એક એવા ખૂબસૂરત લોકેશન પર આવી ગયો છું કે યાર, જેને ઘણા સમયથી હું જોવા માટે ખૂબ જ મારું મન એમાં હતું, પણ આજે એ પણ ઘણી બધી મહેનત લાગી મને જોવામાં, ખૂબ જ તકલીફ પડી યાર. લગભગ મેં 10 લોકોને પૂછ્યું હશે ત્યારે મને હવે લગભગ ત્યાં પહોંચી ગયો છું. તો યાર દોસ્તો, જે વસ્તુને મેળવવા માટે, જે વસ્તુને જોવા માટે આપણું મન જેટલું ઉત્સુક હોય છે, તે વસ્તુ ખૂબ જ મુશ્કેલ મળે છે યાર. એ પણ મને આજે અહેસાસ એવો થયો છે દોસ્તો. તો હું લગભગ ત્યાં નજીક પહોંચી ચૂક્યો છું, તમને જોવડાવું છું દોસ્તો. તો મિત્રો, જે વસ્તુને જોવા માટે હું ઘણા દિવસથી આ પ્રયાસ કરી રહ્યો હતો, એ જગ્યાએ હવે પહોંચી ચૂક્યો છું. કેમ કે યાર, મને કેટલાક સમયથી યાર એવું ઈચ્છા હતી કે યાર, આ વસ્તુ મારે જોવી છે, ક્યાં છે એ મારી નજીક છે, પણ મને યાર કોઈ ખ્યાલ નહોતો દોસ્તો. અને જોવા માટે ઘણું બધું યાર મહેનત કરવી પડી છે દોસ્તો. તો ખાસ કરીને સાથ સહકાર આપજો. હજુ સુધી હું ત્યાં જે જવાનું છે ત્યાં તો જોયું નથી, પણ અહીંયા હજુ ઉપર અહીંયા આવી ચૂક્યો છું દોસ્તો. ખૂબ જ યાર મને ઈચ્છા હતી આ જગ્યાનું વિઝિટ કરવાની, ઘણા સમયથી વિઝિટ કરવા માટે. આગળ પણ મેં એક વિડીયો બનાવ્યો હતો ત્યારે પણ હું આવીને જતો રહ્યો હતો, પણ અહીંયા મને આ લોકેશન મળ્યું નથી. તો ખાસ કરીને અત્યારે લોકેશન મળ્યું છે. તો અહીંયા જોતો જોતો લગભગ 10 માણસોને પૂછ્યું ત્યારે મને આ લોકેશન મળ્યું છે દોસ્તો. તો હું તમને પૂરું જોવડાવીશ, તો બન્યા રહેજો દોસ્તો. કેમ કે મેં લગભગ વિડીયોમાં જ આ બધું જોયું હતું, ત્યારથી એક મારું ડ્રીમ બની ગયું હતું કે મેં આ જગ્યાને મારે જોવું છે, વિઝિટ કરવું છે. ત્યારે હવે અહીંયા આવ્યો છું. તો દોસ્તો, આ એક આ પહાડી વિસ્તારમાં આ મૂર્તિ તમને જોવાઈ રહી છે હનુમાન દાદાજીની. આગળ પણ હું તમને જોવડાવીશ. જે ખાસ કરીને હું જોવા આવ્યો છું એ તમને હું જોવડાવીશ મિત્રો. કેમ કે એક ડ્રીમ આપણું હોય છે ને, ડ્રીમ જ્યારે મળી જતું હોય ત્યારે ખૂબ જ ખુશીનો માહોલ આવી જતો હોય છે, ખૂબ જ ખુશી થઈ જતી હોય, આપણા મનને શાંતિ પણ મળી જતી હોય છે દોસ્તો. તો ખૂબ સારું લોકેશન છે. હવે જે હું જોવા જઈ રહ્યો છું તે અત્યારે અહીંયાથી મને યાર ખાસ કરીને કંઈ સમજણ પડતી નથી, પણ ખૂબ સારું મને લાગે છે. તો હું નીચે જઈને, અંદર જઈને પણ ચોક્કસથી જોઈશ મિત્રો.
તો બન્યા રહેજો, કેમ કે યાર મારો ઘણા સમયથી આ એક ડ્રીમ હતું યાર, એ ડ્રીમ હું પૂર્ણ કરવા જઈ રહ્યો છું. તો બન્યા રહેજો દોસ્તો. મિત્રો, જોઈ શકો છો આ ખૂબ જ પ્રચલિત ધામ છે, ખૂબ જ પ્રચલિત ધામ છે અને મારું ડ્રીમ બહુ સમયથી હતું અને જોવાની ઈચ્છા પણ મારી ખૂબ જ હતી, ઘણા દિવસોથી હતી. આ એક બેસ્ટ લોકેશન, જોરદાર લોકેશન યાર, પણ કેટલાક સમયથી મારી ઈચ્છાઓ હતી એ આજે પૂર્ણ થવા જઈ રહી છે. એટલે દોસ્તો, હું તમને પણ જોડાવીશ કે મેં જે ડ્રીમ જોયું હતું એ કેવું છે. તો ખૂબ જ સુંદર નજારો લાગી રહ્યો છે. પણ ખાસ કરીને દોસ્તો એવું છે કે યાર હું એકલો જ આવ્યો છું, એટલે યાર કોઈ મિત્ર વીડિયો બનાવવા માટે સાથે આવ્યો હોય તો ખૂબ જ મજા આવતો, પણ અત્યારે જસ્ટ એકલો જ આવ્યો છું, એટલે છતાં પણ એન્જોય તો કરીશ, મજા તો લઈશું જ દોસ્તો. તો લગાતાર હું તમને અહીંના દ્રશ્યો જોવડાવીશ. આ એક મેં માત્ર વિડીયોમાં, ફોટોમાં એવી રીતે જ આ બધું જોયું હતું દોસ્તો, પણ આજે રૂબરૂ પોતે અહીંયા આવ્યો છું તો તમને પણ જોવડાવી દઉં. એક જોરદાર પહાડી ઇલાકો લાગી રહ્યો છે આ. કેવું સુંદર દ્રશ્યો, ખૂબ જ સુંદર દ્રશ્યો જોવાઈ રહ્યા છે. પાણી પણ કેવું જોરદાર લાગી રહ્યું છે દોસ્તો. તો ખરેખર હું આવી જગ્યાએ જવાનું એક ડ્રીમ જોતો હોય છે, એક આવી જગ્યાએ જવાના સપનાઓ જોતો હોય છે દોસ્તો. ત્યારે આજે મારું આ સપનું સાકાર થવા જઈ રહ્યું છે, સાકાર થઈ ચૂક્યું છે તેમ પણ તમે કહી શકો છો મિત્રો. મિત્રો, આવા લોકેશન પર જઈને મને ખૂબ જ આનંદ થતો હોય છે, ખૂબ એન્જોય કરતા હોય છે, મારા દિલને સુકૂન મળતું હોય છે યાર. કેમ કે તમે લાખો રૂપિયા કમાશો, ઘણા બધું તમારી ઈચ્છાઓ પૂર્ણ કરશો, પણ જો તમે તમારું ડ્રીમ જે તમને તમારા મનને શાંતિ નથી મળતું એ જગ્યાએ ના જશો કે એવી જગ્યા એ તમને નહીં મળશે તો ખૂબ જ દુઃખ થતું હોય છે મિત્રો. તો હું આ તમને જોવાડી રહ્યો છું, તો બન્યા રહેજો દોસ્તો. મિત્રો, ખૂબ જ ટાઈમથી, ઘણા બધા સમયથી મેં વીડિયો જોયા હતા, લોકોના ફેસબુકમાં ફોટો જોયા હતા, લોકોને અહીંયા એન્જોય કરતા જોયા હતા. ત્યારથી એક મારું ડ્રીમ બની ગયું હતું કે યાર મારે ગમે તે થઈ જાય પણ આ જગ્યાની વિઝિટ કરવી છે. તો ફાઇનલી હું આ જગ્યાએ પહોંચી ગયો છું. ત્યારે અને ખૂબ જ આનંદ પણ થઈ રહ્યો છે. હું આનંદ અનુભવી રહ્યો છું. એક ખૂબ જ શાનદાર નજારો જોઈને મારું મન ખુશ થઈ ગયું છે. હું ખુશ થઈ ગયો છું યાર. એટલે ખરેખર જીવન મળ્યું છે ને તો આ એન્જોય કરવું જોઈએ, આ બધી જગ્યાએ વિઝિટ કરવી જોઈએ, આપણે જોવું જોઈએ ને આપણા મનને યાર ખૂબ જ શાંતિ મળે. હું તો જીવનને એવું માનું છું કે જો આપણને જે જગ્યાએ શાંતિ મળતી હોય, એન્જોય થતું હોય, એ જગ્યાએ જવું જરૂરી છે. કેમ કે જીવન આ એક અનમોલ જીવન છે અને નાનકડું જીવન છે દોસ્તો. તો ખરેખર આપણા દિલને સુકૂન મળે એ જગ્યાની વિઝિટ કરવી જોઈએ, એવા લોકોને પણ મળવા જોઈએ. હું તો જ્યારે પણ એવું થાય છે કે યાર આ વ્યક્તિને મળવું છે ત્યારે એ વ્યક્તિને મળતો જ હોય છે, કેમ કે મારું મન ક્યારે પણ માનતું નથી એને મળ્યા વગર. ત્યારે એ જ રીતે જે જગ્યાએ જવાનું હોય છે એ જગ્યાએ નથી જતો તો પણ મારું મન ખૂબ જ દુઃખી થતું હોય છે દોસ્તો. તો અત્યારે હું અહીંયા આવીને મને મારા દિલને સુકૂન મળી રહ્યું છે. હું ખૂબ જ ખુશ થઈ ગયો છું અને મજા આવી રહી છે. પણ જો કદાચ કોઈ સાથી એક આવતો સાથે, કોઈ મિત્ર જોડે આવતો તો વધુ મજા આવતો. તો હું ફરીથી પણ કોઈ પણ મારા પુત્રની વાત હોય યા કોઈ બીજાને પણ લઈને સાથે આવીશ દોસ્તો. પણ તમે ત્યાં સુધી જોવો, ખૂબ જ શાનદાર નજારો, ખૂબ જ સારો નજારો જોઈ રહ્યો છે. દરેક જગ્યાનું યાર માહોલ એટલું ખૂબ સુંદર છે યાર, અહીંયાથી જવાનું મન નથી થતું. આપણું મન એટલું રાજી થઈ જાય છે. હું દુનિયામાં સૌથી મહત્ત્વપૂર્ણ વસ્તુ માનું છું તો એ આપણી ખુશી છે. આપણને જે ખુશી થાય છે ને એનાથી કોઈ પણ વસ્તુ ઇમ્પોર્ટન્ટ નથી દોસ્તો. દોસ્તો, આ ભાગદોડ ભરી જિંદગી છે. આ જિંદગીમાં લોકો પૈસાની પાછળ ભાગે છે, આપણે ના નથી કહેતા, પણ સાથે સાથે આપણા જીવનને પણ એન્જોય કરો, આપણા મનને પણ શાંતિ આપો અને કંઈક સુકૂન મળે એવું કાર્ય પણ કરો દોસ્તો. તો મને ખાસ કરીને સ્પેશિયલી મારા દિલને ખૂબ જ શાંતિ મળી છે અહીંયા આવીને. તો હું તો કાયમ માટે એવું વિચારું છું કે યાર જે જગ્યા મને શાંતિ મળે છે એ જગ્યાએ હું જાઉં છું. મારી ઈચ્છા જે થઈ જાય ને યાર એ કરવું જ પડે છે મને. જાણે શું છે યાર, લોકોનું દિમાગ કેવું છે તો મને ખબર નથી, લોકો શું વિચારે એ પણ હું જાણતો નથી મિત્રો. પણ હું ખાસ મારી વાત કરું, જ્યારે પણ જે વસ્તુ બાબતમાં મારું દિલ આવી જાય છે, જે કરવાનું મન થઈ જાય છે ને ત્યાં મારે જવું જ પડે છે, નહીં તો મારું દિલ ખૂબ જ દુઃખી થઈ જાય છે દોસ્તો. તો મને સાથ સહકાર આપજો દોસ્તો. હું હજુ અંદર કંઈક વિઝિટ કરું છું દોસ્તો, તો બન્યા રહેજો દોસ્તો. આજ ના હોત કાશ આપણે મળ્યા જ ના હોત, મારું દિલ તૂટ્યું હોત, તારું પ્રેમ ના હોત, કાશ આપણે મળ્યા જ ના હોત. हूँ जिसके लिए जिसके लिए मरता हूँ, एक ऐसी लड़की है जिसे मैं प्यार करता हूँ. તો દોસ્તો, ખૂબ જ એન્જોય કર્યો છે મેં અહીંયા. એનું પાણીની વાત હોય, ઝરણાની વાત હોય, દ્રશ્યોની વાત હોય તો ખૂબ જ મજા આવ્યો છે મને યાર. મારા દિલને સુકૂન આજે મળી ગયું હોય તેવું પણ મને લાગી રહ્યું છે, સ્પેશિયલી પર્સનલી દોસ્તો. તો આ જગ્યાની, આવી જગ્યાની ખરેખર વિઝિટ કરવી જોઈએ, મુલાકાત કરવી જોઈએ, કેમ કે આપણના દિલને સુકૂન મળે છે યાર. દિલને સુકૂન મળે એનાથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હું દુનિયામાં કંઈ પણ નથી માનતો. દુનિયામાં દોસ્તો, જીવન તો દરેક લોકો જીવે છે, પણ જો આપણું જીવન આપણું મન કરે એ ના કરી, આપણે ના કરી શકીએ તો એ જીવન નથી ગણતો દોસ્તો હું. તો ખૂબ જ યાર આજે મને ખુશી થઈ છે. લગભગ મને 2 કલાક થઈ ચૂક્યા છે આ જગ્યાની વિઝિટ કરવામાં, આ જગ્યા મેળવવામાં, અને છેવટે ફાઇનલી મળ્યો ત્યારે ખૂબ જ મારા દિલને શાંતિ મળી ગઈ છે દોસ્તો. તો સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો. હું આવી જગ્યાની વિઝિટ કરાવીશ. તમારી જો ઈચ્છા હોય તો તમે પણ આ જગ્યાની વિઝિટ કરી શકો છો. મને કમેન્ટ કરીને પૂછી પણ શકો છો કઈ જગ્યાએ છે. આ દ્રશ્યો તમે પાછળ જોવો એ બાબ હું તમને દ્રશ્યો લગાતાર પાછળના જોવાડી રહ્યો છું દોસ્તો. ખૂબ જ સુંદર, મારું મન ખુશ થઈ ગયું છે, મારું મન હલકું થઈ ગયું છે, મારા મનને શાંતિ થઈ ગઈ છે દોસ્તો. તો તમે પણ આવો અને આવી જગ્યાની વિઝિટ કરો દોસ્તો, ખૂબ જ મજા આવશે યાર. જીવનમાં શું લઈને આવ્યા અને શું લઈને જવાના છે યાર, પણ આપણા મનને શાંતિ મળી જાય ને ત્યારે એવું લાગે છે કે યાર જીવન કંઈક જીવી ગયા છે મિત્રો. બાય બાય મિત્રો, ફરીથી મળીશું.